કઈ જગ્યા છે તે શું કાર્યક્રમ રાખવામાં આવ્યો છે?
આજ રોજ આપણે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની શાળા છે, સીવી રામન પ્રાથમિક શાળા, અને એની અંદર રાજપૂત સમાજ અને રાજપૂત સમાજે ખૂબ આગેવાની સરસ રીતે લઈ અને એક સુંદર કાર્યક્રમ રાખ્યો છે, જેમાં અહીંયાના આજુબાજુ વસતા લોકો માટે આયુર્વેદિક નિદાન કેમ્પનું આયોજન કર્યું છે. ગયા સપ્તાહે પણ એ લોકોએ કુબેરેશ્વર પ્રાથમિક શાળામાં પણ આ રીતે ગ્લોબલ હોસ્પિટલના સહયોગથી આ રીતનો રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આજે પણ આ લોકોએ ખૂબ સુંદર કામગીરી કરી છે અને કરી રહ્યો છે એક રાજપૂત સમાજ, પણ એ લોકો સર્વ સમાજ માટે આ બધું કામ કરી રહ્યા છે અને ખૂબ સુંદર ઉમદા કામગીરી છે, જેની અંદર આયુર્વેદ દ્વારા કઈ રીતે રોગોને મટાડી શકાય એની સમજ, એની દવા અને બધું અહીંયાથી આપવામાં આવે છે. પારુલ યુનિવર્સિટીમાંથી આખી ટીમ આવેલી છે અને એ લોકો અત્યારે બધાનું આપ જોઈ શકો છો, બતાવી શકો છો કે અહીંયા બધાનું નિદાન ચાલી રહ્યું છે અને લોકો સ્વસ્થ રહે, સમાજના લોકો સ્વસ્થ રહે એ માટેની રાજપૂત સમાજની પહેલ માટે હું રાજપૂત સમાજને બી અભિનંદન આપું છું અને શિક્ષણ સમિતિની શાળાઓ ફાળવવા બદલ અમારા ચેરમેનશ્રીને પણ અભિનંદન આપું છું. અહીંના કોર્પોરેટરોએ પણ ખૂબ જહેમત ઉઠાવી અને આ બધામાં સહયોગ કર્યો છે, એટલે એ લોકોને પણ અભિનંદન આપું છું. અને ખાસ તો આ સમાજને અભિનંદન કે જેઓ એક આવું સેવાનું સુંદર કામગીરી લઈ અને સમાજ વચ્ચે આવી રહ્યા છે. દરેક સમાજે આ રીતે સમાજ સેવાના કામો કરતા રહે તો આપણા સમાજમાં ક્યાંય નાની મોટી તકલીફો હશે તો એ બધી વહેલી તકે દૂર થશે અને લોકો તરફ આયુર્વેદનો અભિગમ આવે અને જે ખરેખર આપણું મૂળ છે તો એ સનાતન અને બધા વેદો છે અને વેદોની અંદર જ આનું આપણને સમજ આપવામાં આવી છે આયુર્વેદની, જે આ લોકો અત્યારે આપણને આપી રહ્યા છે. અને અહીંયાના બધા જ લોકોને બધા માટે ઓપન છે, બધા લોકો આવી રહ્યા છે અને આનો લાભ ઉઠાવી રહ્યા છે, એ માટે બધાને જ ખૂબ ખૂબ અભિનંદન.
શું છે આજનો પ્રોગ્રામ?
આજે સર્વ સમાજ માંજલપુર ચેરિટેબલ ટ્રસ્ટ મનમોહન અને પારુલ યુનિવર્સિટી તરફથી કેમ્પનું એક આયોજન કરેલ છે. એમાં આયુર્વેદિકના લગભગ ચારથી પાંચ રોગોનું એક દવાનું આયોજન છે. એમાં દરેક લોકો ભાગ લઈ રહ્યા છે.
કઈ જગ્યા પર છે?
આ સીવી રમન સ્કૂલ છે, જીઆઈડીસી ચાર મઠની બાજુ.
કયા હેતુથી તમે રાખ્યો છે કેમ્પ?
બસ એક સેવાનો કેમ્પ રાખેલ છે, જે લોકોને સારી સેવા મળે એ માટે.
કઈ કઈ સુવિધા છે?
પંચકર્મી છે, બાળ રોગ છે, પછી લેડીઝનું તો છે અને આયુર્વેદિકના દરેકની દવાની છે.
શું નામ તમારું?